ખાસ કરીને અમે અંબાજી આવ્યા એ ટાઈમે પોલીસનો કાફલો ભારતીય જનતા પાર્ટીની પક્ષની મિટિંગમાં જેમ કોઈ પીએમ આવતા હોય કે સીએમ આવતા હોય, મોટું પ્રોટેક્શન આપવું પડે એ રીતે આખો કાફલો. તો એમને હું કહું જિલ્લાના એસપીને અને ચૂંટણી નિર્વાચિત જે અધિકારીઓ હોય એમને કે આ કાફલો કોઈ આ પીએમ ચૂંટણી લડતા સામેના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના કોઈ સીએમ કે કોઈ એવું નથી કે જે એમને આવડું મોટું પ્રોટેક્શન આપવું પડે. બીજું, એમને કોઈ પ્રોટેક્શન માગેલું હોય, એમના જીવ ઉપર કોઈ ખતરો હોય, એમને બીજી કોઈ હેરાનગતિ હોય તો પણ એમને લોકો પાસે મૂકવું પડે, જેથી કરીને અમને એમ લાગે કે એમને આ બાબતનો ભય છે એટલે એમને પ્રોટેક્શન આપવું જરૂરી છે. પ્રોટેક્શન તો જે નિર્દલીય ઉમેદવારો ચૂંટણી લડે એને આપવાની જરૂર છે. આ ભારતીય જનતા પાર્ટી એવી છે, હાર જોઈ ગઈ છે અને છેલ્લે જે નિર્દલીય ઉમેદવારો કે ગરીબ ઉમેદવારો બિચારા ચૂંટણી લડે એમનો જીવ મને જોખમમાં લાગે છે. આ હારની ગણતરી એ જોઈ દેશે અને એમના આંકડા નહીં પહોંચે તો કદાચ હું માનું ત્યાં સુધી મા જગદંબા આ ભારતીય જનતા પાર્ટી અને એમની વિચારધારાથી બાકીના ઉમેદવારોને સુરક્ષિત રાખે એવી હું આ જગદંબાને, અંબાજીને પ્રાર્થના કરું છું અને જિલ્લાના એસપીને કહું છું કે પ્રોટેક્શન તમારે નિર્દલીય ઉમેદવારોને આપવાનું છે. અને